જય અંબે. ઘણા વર્ષોથી જ્યારે ભાદરવીનો જ્યારે મહામેળો જ્યારે થાય છે ત્યારે દર વર્ષે કંઈક ના કંઈક જય ભોલે ગ્રુપ દ્વારા થતું હોય છે. ગયા વર્ષે સ્તુતિ લોન્ચ કરી હતી જે શ્રી યંત્રની હતી, અને આ વર્ષે આજના શુભ દિવસે શ્રી યંત્રાર્ણવ તંત્રમની એક પુસ્તક કે જે શ્રી યંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક છે, જે આજે વિમોચન થયું છે. બુકની ખાસિયતમાં એવું છે કે ઘણા વર્ષોથી 8 વર્ષની મહેનત પછી એક શ્રી વિદ્યા જે છે જેના ગૂઢ રહસ્યોની આપણને સમજણ પડી હતી, અને અમારા ગ્રુપ મેમ્બર છે બધાએ સાથે મળીને એક શ્રી યંત્ર જે વિશ્વનું સૌથી મોટું શ્રી યંત્ર છે તે અહીંયા 2 વર્ષ પહેલાં જગદંબાના દરબારમાં વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની સ્થાપના થઈ હતી. અને ત્યારબાદ અમે ગયા વર્ષે શ્રીયંત્રની સ્તુતિની એક રચના કરી, સંગીતમય જે સ્તુતિની રચના કરીને અહીંયા આગળથી લોન્ચ કરી હતી. અને આ વર્ષે અમે તેના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક બહાર પાડ્યું છે, જે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી જ મળશે. જય અંબે.